નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મામાદેવના ભુવા ભરતભાઈ મકવાણા કે જેમને સિંગર છાયાબેન મકવાણાને પ્રેમજાળમાં ફસાવી તેમની પાસે રાખ્યા હોય, તે સિવાય મિત્રો, ભરત મકવાણા જે છે તેમને અન્ય બે પત્ની પણ હતી. આ સિવાય તેમને પણ મિત્રો ઘણી છોકરીઓ સાથે પ્રેમ લફરા કર્યા હતા અને ઘણી છોકરીને ફસાવી હતી. તેમજ મિત્રો, એના ત્રાસના લીધે એક છોકરીએ આત્મહત્યા પણ કરી હોય તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા હતા. જેને લઈને મિત્રો, ભરત મકવાણાના પત્ની મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરી હતી અને ભરત મકવાણાના પર્દાફાશ કરતા મનસુખભાઈ રાઠોડે આ બાબતે ત્રણ વિડીયો વાયરલ કર્યા હતા. જેને લઈને મિત્રો, આ બાબતની જાણ છાયા મકવાણાને થતા તેની બદનામી અને બદનસીબ જે કેસ છે તે બાબતે લઈ અને મનસુખભાઈ રાઠોડને નોટિસ ફટકારી છે અને આ વિડીયો જે છે એ ફરીથી મિત્રો તે વિશે જોરદાર ચર્ચા થઈ છે. તો આવો સાંભળીએ કે આ ભરત મકવાણાના શું કાંડ કરેલા છે અને તેની પત્ની તેમજ તેનું કેવું શું છે અને છાયા મકવાણાએ શું કર્યું છે અને કયા બાબતને લઈ મનસુખભાઈ રાઠોડને આપી છે નોટિસ. મિત્રો, શાંતિથી જુઓ આ વિડીયો. એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જોકે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામની અંદર જે ભરત રાઠોડ, મામા સરકાર, મામાનો ભાણિયો, જેના નામથી આજે ઘણી સ્ત્રીઓના જેને શોષણ કર્યા છે, શરીર સુખ માણવા માટે થઈને સ્ત્રીઓના ભોગ લીધા છે. ઘણી એક છોકરી તો કંઈક દવા પીને મરી ગઈ, જેને પણ પૈસા દઈને માંડવાળ કરવામાં આવ્યું. અને અત્યારે બીજા પણ જે બીજી બૈરાઓ હારે જેને અંગત ફોટા પાડેલા છે, જે આ વિડીયોની અંદર એમાં ફોટો મૂકું છું, એ કોઈ દરબારની સ્ત્રી છે, જ્યાં એને આવું કામ કરેલું છે, જે અમે ઓળખતા નથી, પણ એવિડન્સ તરીકે આમાં મૂકવામાં આવ્યા છે, જેને ખંભે હાથ રાખીને ફોટા પાડ્યા છે. હવે ભરત રાઠોડે છાયા મકવાણાને નામથી મને નોટિસ દેવડાવી છે. આ ભાઈ અને તું બે બઠીના પડી જાવ ને તો મનસુખ ગોવિંદ તને જવાબ નથી દેવાનો. એ તને આ વિડીયાના માધ્યમ થકી તને કહું છું કે બેટા, તું ભેખડે ભરાણો છો ને, એ તારો મામો પણ આ મનસુખ મામો જે ભટકાણો ની બહુ અહરો મામો છે. ઓલો મામો ખીજડે બેઠો છે અને લીમડે બેઠો છે. આ મામો રહ્યો ની કોર્ટ વાળો મામો છે. આ કોર્ટમાં તને લઈ જાય. હવે જેની અંદર જે હર્ષાબેન છે એ એમની પહેલી પત્ની છે, બીજી પત્ની છે સુમિતાબેન જામનગરની છે. હવે બે જે છોકરીઓને આમાં ફોટા મૂક્યા છે, જે તમે એકાબીજા ઓળખતા હો તો આ વિડીયાને બનો એટલો શેર કરજો. અને મને કોર્ટની નોટિસ દેવડાવી, આટલા કરોડ રૂપિયા દેવા. છાયા મકવાણા તારા ઘરમાં બિહાડી છે, તેની આ શું કામ રાખી છે? અને અત્યારે પણ મને હર્ષાબેનનો ફોન હતો, જે કાલાવડના પોલીસમાંથી જે બીટ જમાદાર છે એમની સાથે વાત કરાવી છે અને એમનું નિવેદન લેવા પણ, અને છાયા મકવાણાને મારી વિરુદ્ધમાં અરજી કરાવી. હવે છાયા મકવાણા છે એ મવા તાલુકાના તરડ ગામની છે અને મકવાણા એટલે દલિત સાધુની દીકરી છે. હવે ઈ એના બાપને મૂકીને વહી ગઈ. હવે ઓલો જે વરરાજો રોતો તો મારે છે ને ઘરવાળા બધાય, એટલે એના મા બાપ બિચારા રોતા હતા, પણ ભેગો વરરાજો રોવા માંડ્યો. એટલે બધાએ કીધું કે ભાઈ, એને તો દીકરી વિદાય કરે એટલે રોય છે, પણ તું શું કામ રહે છે? એ એના માટે રોતો હતો કે આ એના 20 વરની કરી, એના બાપની નો થઈ, મારી ને કેની થાય, એટલે એ બિચારી રોતી હતી. એમ આવડો આ ભરતને ખબર નથી કે આ એના બાપની નો થઈ, તારી નો થાય. અને તે જે કાલાવડમાં જે નોટિસ કરાવી અને મને વકીલ મારફત પણ નોટિસ કરાવી છે, કાયદા વિરુદ્ધની છે. છાયા મકવાણા છે એ મહુવા તાલુકાના તરેડ ગામની છે અને એના મા બાપના નિવેદન પોલીસે લેવા જોઈએ કે આ છાયા મકવાણાએ સેવા કરાર કરીને હું કામ રહે છે, સેવા કરાર કોનો કરી શકો? હવે એ કોઈ સાધુ નથી, ભરત રહ્યો ઈ મામાનો ભાણિયો, એટલે સિનારવા મામાનો ભાણિયો. પણ ભરત રાઠોડ છે એ એક નંબરનો સિનારવો છે. કેટલી છોકરીઓના શોષણ કર્યા છે અને એ એકાબીજા જાણે જ છે, કાલાવડ બધા જાણે છે, જામનગર જિલ્લો જાણે છે. આ વિડીયાને બને એટલો શેર કરો અને હજી ગુજરાત હાઈકોર્ટની અંદર એમની ઘરવાળીના નામથી દાવો દાખલ કરવાનો થાય છે કે ફરિયાદ કરવી પડશે. આ તાંત્રિક વિધિના નામે કરે છે. એટલે કાલાવડના પોલીસને મારી નમ્ર વિનંતી છે કે આને છાયા મકવાણાનું નિવેદન લ્યો કે તું એના મા બાપ ત્યાં ગયા હતા ને તો બિચારાને એની માથે કેસ કરાવ્યો, કેમ કે આવડી છાયા રહી એ તો એને પ્રેમ કરે છે, પ્રેમ કરે છે એના બાપ માથે કેસ કરાવ્યો. જો એના ભાઈઓ જેલમાં ગયા હોય અને છાયાનું રૂવાડું ન ફરક્યું હોય તો તારી થોડી થાય. એ તો આજે પ્રેમ કરે છે એટલે કોઈ પણ દીકરી નવી ગાયક કલાકાર છે. હવે તારો ધંધો ભાંગી ગયો, તું સાધુમાંથી એક સિનારવી સાબિત થઈ અને હજી તું એના ઘરમાં બેઠી છો. જો બે બે ત્રણ ત્રણ બાયડીઓનો આને ઉપયોગ કર્યો હોય, કેટલી છોકરીઓનો નથી થયો, એ તારો નથી થવાનો. એ તો તારાથી બીજી રૂપારી મળશે, ત્યાં વહી જા બાપા. એટલે ટ્રેનમાંથી નહીં રેન રિક્ષામાં બેહવાનો વારો આવશે, એની કરતા તારી ઘર ભેગી થઈ જાય ને તારા બાપની બની જા અને સારો ઠેકાણો ગોતી ત્યાં પૈણી જા. કેમ કે તું ગાતી ગાતી આજે તારો સૂર બદલી ગયો, સિનારવો સૂર પકડ્યો, એ સૂર હારો નથી. બીજી ત્રીજીના કલાકાર હોય પણ આ સિનારવા સૂરની કલાકાર પહેલી વાર હાથમાં આવી કે કીર્તિદાન ગઢવી ત્રીજી સફેદીથી ગાય છે, બીજું પણ ત્રીજી સફેદીથી ગાય છે, અમારો દીકરો પણ ત્રીજી ચોથી સફેદીથી ગાય છે, પણ છાયા મકવાણા સિનારવા સૂરથી ગાય છે. આને તમે સાંભળી લો, સિનારવો સૂર કેવો હોય, જે લોકગીત પણ ગાય છે, કાન તારી મોરલીએ મેં તો મોયને રોતા રોતા બાળ મેલ્યા, ઈ બાળ આને મેલ્યા, હગા બાપને મેલીને આને પરણવા ગઈ. ઈ આ સિનારવો સૂર સાંભળી લ્યો અને આ વિડીયાને બને એટલો શેર કરજો. ભરત રાઠોડ સિનારવો મામો, કાલાવડ તાલુકાના નવા ગામનો, આને બને એટલો વિડીયો શેર કરો. હજી ઘણી બાઈઓ આવવાની છે રોડ ઉપર અને આનો પર્દાફાશ થવાનો છે. અને આ પત્રકારનું કામ કરતો હતો, જેથી પોલીસ આનાથી છે ડરમાં રહેતી હતી, પણ પોલીસે કે કાયદાએ કોઈથી ડરમાં રહેવાની જરૂર નથી. કાયદો બધા માટે સર્વોપરી હોય અને કાયદાનું પાલન પોલીસે કરવું જ જોઈએ, પણ પોલીસે કેમ એનાથી ડરે છે એ સમજાતું નથી. એટલે કાલાવડ પોલીસના પીએસઆઈ સાહેબ તેમજ બીટ જમાદારને મારી વિનંતી છે કે છાયા મકવાણાને ત્યાં અરજી દેવા આવી હતી તો અરજી છાયા મકવાણા ત્યાંની નવા ગામની નથી, એને સેવા કરાર કર્યો છે ને એના આશ્રમમાં રહે છે ને એની બાયું કહે છે કે આને પત્ની તરીકે રાખવામાં આવી છે, તો એની સઘન તપાસ કરો અને હર્ષાબેનનું નિવેદન લઈ અને તાંત્રિક વિધિનો ગુનો દાખલ કરો. 498 સ્ત્રી અત્યાચારની કલમ શું કામ લગાડો છો તમે? એને ઢાંકવાની કોશિશ શું કામ કરો છો? બીએનએસએસ મુજબ ગુજરાત સરકારે હર્ષ સંઘવી સાહેબે કાયદો બનાવ્યો છે કે તાંત્રિક વિધિના નામે આવું કોઈ કરતા હોય તો એની સામે બીએનએસએસ મુજબ તાંત્રિક વિધિનો ગુનો દાખલ કરવો જોઈએ. પણ ઓલી બાઈનું નિવેદન લઈ અને સ્ત્રી અત્યાચારની કલમનો દાખલ કરી અને ઢાંકવામાં આવે છે ભરત મકવાણાને. કેમ કે જે ફરિયાદ કરવામાં આવી છે એ તાંત્રિક વિધિની કરવામાં આવી છે કે આ એની અંદર ગુફા બનાવી છે, ત્યાં તાંત્રિક વિધિના કામ કરે છે, જેનું સ્થળ પંચરોજ કામ કરો અને પછી ગુનો દાખલ કરો. તપાસ કર્યા પછી ગુનો દાખલ કરો. એવી અપેક્ષા નથી કે તમે તાંત્રિક વિધિનો ગુનો અત્યારે દાખલ કરી દો. તમે તપાસ કર્યા પછી જેટલા વિડીયો વાયરલ થયા છે એના નિવેદનો લ્યો. મારું પણ નિવેદન લેવું જોઈએ પોલીસે કે ભાઈ આ બાબતની અંદર ક્યાં ક્યાં એવિડન્સો છે અને પછી તાંત્રિક વિધિનો ગુનો દાખલ કરો. છાયા મકવાણાને પત્ની તરીકે રાખી છે, દીકરી બનાવીને અને ત્યાં દીકરીનું જે લખાણ કર્યું છે સેવા કરારનું, અને દીકરીનું નામ દઈને પત્ની તરીકે જેનો ભોગ લેવામાં આવે છે, જેનું કડકમાં કડક તપાસ થવી જોઈએ અને એની સામે બીએનએસએસ મુજબ ગુનો દાખલ કરવો જોઈએ. આસારામ બાપુનો બીજો નાનો ભાઈ ભરત રાઠોડ, એટલે આસારામની ગોળી આને લીલા ફેલાવી છે, પ્રેમ લીલા, આની સામે પોલીસે કડક કાર્યવાહી કરવી જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય.
હાલો.
હા બોલો.
મનસુખભાઈ.
હા.
એ આ ઓલી છાયા મકવાણાની મને નોટિસ આવી છે.
હા, એમાં કાંઈ ન થાય, એમાં હું નોટિસ હવે.
તમારું નામ છે ને હું અનિલ એમાં લખેલું?
હા, ઈ મને આવી, મને મળી. એમાં વકીલો રોક્યા છે ને, એનો નોટિસ મળી, મને મળી.
હા, ચાર વકીલ છે.
હા, તે ભલે ને રહ્યા.
50 કરોડ નું કઈક લખેલું છે આમાં તો.
હા, એટલા જ દેવા જ પડે ને. કેમ કે એને શું છે, ઓલા ભરત રાઠોડ હારે પ્રેમ કરવામાં પૈસા જો ઈ આપણે દેવાના હોય.
હા હા હા, તો એને કઈ અહીંયા આવતી ને 50 કરોડ દઈ દેવા છે આપડે.
એમ નહીં, એમ નહીં કે આ નોટિસ બજાવી ઈ કોના કોના મારફત બજાવી? આપણે ભરત રાઠોડે કીધું એટલે બજાવી.
હા હા, ભરત રાઠોડ ને જ આવડે છે ને, મને કઈ નથી આવડતું.
એને કઈ તારા બાપાનું નોટિસ બજાય કે તું કોની છોકરી હતી અને તું તારા બાપને ન્યાથી હું કામ આને ન્યા રહેસ, ઈ એની નોટિસ બજાય.
હા હા,
કોર્ટમાં જા ને તો તને ખબર પડે, એકવાર કોર્ટમાં કેસ કરીને.
કેસ કરીને કોર્ટમાં, અને એને કે તું ન્યા રેસ કઈ બાબત. અને હું એમ કઉ છું કે હાલની તકમાં અત્યારે ન્યા રાતે જાય ને તો કોઈ માણા ન હોય બે સિવાય, તો સેવા કેની કરત એમ?
સેવા ભરત રાઠોડની, સિનારવા મામાની.
પોતાનું એમ જ થાય છે. તો આ નોટિસ કયું કારણે મોકલાવી એને?
એને એવું કીધું કે હું ગાયક કલાકાર છું અને મને બદનામ કરી છે, પણ તું તારા બાપની છોકરી મટીને ઓના ખોરક બેઠી અને દીકરી કરીને ભાણિયા પેદા કરવા ગઈ છો, આવો મામો કયો છે તને સીનારવો મામો?
હા
એટલે ઈ એમાં મને નોટિસ મળી છે, એડવોકેટની નોટિસ મળી છે. પણ વકીલ, એમાં વકીલોને એનું કામ કરવાનું હોય. વકીલ છે ને એ આજે સંજય પંડિત છે ને, એ આપણા મિત્ર છે, હું એને ઓળખું છું, એ મને ઓળખે છે.
હા,
આજે વકીલ રોક્યા, પણ વકીલો ન હોય એને એનું કામ કરવાનું, એને રૂપિયા દો એટલે બધું કામ કરવાનું હોય.
હા.
એને તો
એને આપણે ડોક્ટર પાસે જઈએ, એને કોણ વાલા દવલું? એમ વકીલને કોણ વાલા દવલું? એ તો આપણે પૈસા દઈએ તો આપણે મારી રોકાય.
એમ નહીં, એને 15 દિવસનું લખ્યું છે તો આપડે કઈ જવાબ દેવાનો?
ના રે ના, તેનો જવાબ દેવાનો નહીં. આ જવાબ છે ને ઓડિયોના માધ્યમથી દેવો છે કે તારી નોટિસ અમે મળી ગઈ છે અને તારે જ્યાં કેસ કરવો હોય ત્યાં કર, અને કોર્ટમાં એકવાર જા એટલે તારા બાપને ઊભો રાખ દેવો છે, અને જેટલી બાયુને ભરત રાઠોડે સિનારવા કર્યા ને એ તને મોકલી દેવી.
હા. હમ. હા હા
નોટિસ ક્યાં ક્યાં ગામથી મોકલી છે?
હા, કા કારણે મેં કે અને તું જે બાયું ના છે તારી પાસે જે રેકોર્ડિંગ ઈ એની ડિટેલ ખોલાય.
એમ છે એમ ક્યાં એટલે ઈ છાયા મકવાણા નથી ખબર ન હોય ને તે આ સિસોડામાં પડી છે ભાઈ. આ સિનારવે હારે વાયદે છે અને ભરત રાઠોડ રહ્યો ઈ તને નોટિસ કરાવે ને તું નોટિસ મોકલ, તારા બાપને મોકલ ને તું કોની પેદાશ છો, કોને તને જન્મ દીધો તો ને ક્યાં રહેશ ને અટણ હું કામ ન્યા રહેશ ઈ કર ને, ઈ તને સાબિત કરાવવું છે.
હા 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 હા,
એકવાર કોર્ટમાં જાતો ખબર પડે.
ખબર પડે.
કોર્ટમાં જા ને તો તને કહી દે તારી માનું ધાવણ નો યાદ કરાવી દો મને. હા પાડ.
મનસુખભાઈ, અમે આજ પોલીસ સ્ટેશન કાલાવડ છે ને નિવેદન દેવા મારે જવાનું સાહેબ.
હા હા.
એટલે બોલાવ્યા સાહેબ પોલીસ વાળા.
જો એને જે ઓલા ઓલા બાઈ આપડે જે આ ભરત રાઠોડે પેલી બાઈ કરી હતી ને આપણે ઓલી જામનગર વાળી સુમિતાબેન, સુમિતાબેન જણી બધી છોકરીઓના ફોટા મોકલ્યા છે આમાં.
હા હા હા, સુમિત. હા.
એ બીજી છોકરીઓ હારે ફોટા પડ્યા ને કોક દરબારની બાઈ છે એની હારે એને ફોટા પડ્યા છે, ઈ ફોટા મોકલ્યા છે. પણ ઈ સુમિતાબેન એમ કહેતા હતા કે હર્ષાબેન ને બધી ખબર છે ને, પણ એ અડધું ઢાકે છે એમ.
ના, ઢાંકતી નથી, મને બધી ખબર છે, પણ મારી પાસે કઈ પુરાવો નથી.
એને ફોટા ને એવું બધું મોકલ્યું.
મારી પાસે પુરાવો હોય જો હું ફોનમાં પાડી લઉં તો મારો ફોન તો એને કાઢી લીધું બધું.
હા, ઈ એને ફોટા મોકલ્યા છે, છોકરીઓ હારે ફોટા પડ્યા છે ને ભરતના ફોટા છે બધે હારે.
હા, તો હું કઉ છું ને કે મને બધી ખબર જ હતી, હું છુપાવું કઈ નહીં જ. મારી પાસે કઈ પુરાવો નથી, શું કરવું એમ.
ઉભા હું તમને બતાવું આમાં છે ને એને કેટલા જણાને મોકલ્યા છે. મને આમાં સુમિતાબેન, એક મિનિટ ચાલુ રાખો. આમાં સુમિતાબેન ના બધા એવિડન્સ મને એને નાખ્યા. પછી એના એડવોકેટ જે છે એને મને ફોન કર્યો હતો.
હા.
સુમિતાબેન જો આ એક છોકરી છે એ તમે ઓળખતા હો, પછી આ કોક દરબારની બાઈ છે.
એમ તો ન્યા આવી એને તો હું આમ ફોટો જોઈ લે ને તો હું ઓળખી જ જાઉં કે આ ગામની છે, એમ તો મને એટલી તો બધી ખબર જ હોય ને.
હા, એટલે ઈ છે ને એને આ કોક બે બાઈ છે ને એની હારે ખંભા હાથ રાખીને બે ફોટા પાડ્યા.
હા.
ઈ આમાં અત્યારે છે ને અમે ઈ ચડાવવાના છીએ.
હમ.
પછી એક છોકરી છે એનો ફોટો છે, ઈ મરી ગઈ જીવે છે ઈ ખબર નથી.
પછી એક કોણ છે કહું, આ લક્ષ્મી મણી.
લક્ષ્મી મણી.
હા, લક્ષ્મી માં.
એ હા, ઈ તો નવા ગામ ઈ બાજુ આવ્યું, ભાવનગર બાજુ જ.
લક્ષ્મી માં.
ખબર ઓલા કેને વિડીયો ઉતાર્યો તો, કોકે વિડીયો ઉતાર્યો તો.
પછી આ છે ને કોક દરબારની બાઈ હારે ફોટો પડેલો છે.
હા, દરબારની બાઈ ક્યાં ને ખબર છે કે ગામ છે, પણ એ ફોટો મોકલો તો મને ખબર પડે કયા ગામ.
હમણાં તમે જો, તમે ચાલુમાં જોતા આવડે તમને?
ઉભા અમારા ભાઈ છે ચાલુમાં તો.
જો ચાલુમાં જો, એને જો એના ખંભે હાથ રાખ્યા છે. પછી આ એક છોકરીનો ફોટો જો હું તમારા મોકલું જોઉં તો. હર્ષાબેન કેમ ગયા? આ જો તમારા મોકલા, જો તો આ કોણ કોણ છે જો આવ્યા તમારા.
હા, દરબારની બાઈ છે.
હે?
હા હા, દરબારની બાઈ છે.
આની એરિયા એને છે ને જો ખંભે હાથ રાખીને ફોટા પાડેલા છે. હે, ઈ ક્યાં ગામના છે ખબર છે?
હા, ઈ છે આમ બાજુ કઈક બારા એવું કઈક ગામનું નામ છે. અને આ બીજી છે ને હું ઓળખતી નથી.
આ છોકરી છે ઈ કોણ છે? આ છોકરી રહી
આ વિડીયો કોલમાં નથી ઓળખાતી વીડી.
હા, આ નથી વર્તાતી મને.
આની હારે એને ફોટા પાડેલા છે.
આ રહીને ઈ તો છે બારાની.
હે,
બારા બારા આવ્યું આમ દ્વારકા બાજુ.
આ ન્યા ક્યાંક ના છે. એને આ જે સુમિતાબેન છે ને એને આ બધું રેકોર્ડ છે એની પાસે, ઘણા હજી ફોટા ને વિડિયા ને એવું છે.
હા
હા, એટલે એવું બધું છે. કાંઈ વાંધો નહીં, હાલે છે અત્યારે તો.
હા.
એટલે આવું બધું છે. એટલે એમાં નોટિસ બોટિસ થી કઈ બીવાન નહીં. અને તમે છે ને,
હા,
તમે થોડા જાજુ આપણે એક દી આવો, તમે આપણે છે ને હાઈકોર્ટમાં એક પિટિશન કરી કે આ મામાને આને આને પોલીસની સીબીઆઈ કા સીઆઈડી ક્રાઇમની તપાસ સોંપાવી અને આની ઉપર આને તાંત્રિક વિધિના નામે હજારો દીકરીઓનો જેને ભોગ લીધો છે એની સામે તપાસની ટીમ ગોઠવી અને આ છાયા મકવાણા જે છે એ દીકરી કઈ રીતે રાખી જેનો ડીએનએ ટેસ્ટ કરો.
હા, બસ મારું કેવાનું
હા, પણ એના માટે તમે પછી તમે સમાધાન કરી લ્યો છો ને, તમે એકબીજા સમાધાન કરી લ્યો છો.
સમાધાન આજે ન કરું કાંઈ.
કાંઈ એના
એના પરિવાર બધો કાંઈ છે ને, અમારા ત્યાં એના માસિયાર થાય ને ત્યાં બધા આવ્યા હતા. અમે વાત કરી હતી, કીધું અમારે સમાધાન આજે નથી કરવું કાંઈ. તો ઈ કે તમારે આટલા વરસ વહી જાય. મેં કીધું આજથી 10 વરસ હું પણ 20 વરસ ભલે વહી જાય.
ઓલા બેન જે સુમિતાબેન છે ને ઈ તમારા બેન આપણે છે ને હાઈકોર્ટમાં પિટિશન કરી સંયુક્તમાં કે અમે બેને અમને પત્ની તરીકે અમારો યુઝ કરીને હાલ અટાણે ત્રીજી છાયા મકવાણા રાખી છે અને જેની સામે અમને આવી ખોટી નોટિસ પણ આપવામાં આવી છે.
હા.
સમજી ગયા? એટલે હાઈકોર્ટમાંથી એને છે ને સરકારમાં તરત જ હાઈકોર્ટ આદેશ કરે ને કે ભાઈ આની તપાસ ટીમ રચી અને ભરત રાઠોડ અને છાયા મકવાણા બેયના ડીએનએ ટેસ્ટ કરો કે આને પતિ પત્નીના સંબંધ બાંધેલ છે કેમ, અને આ બધું આ જે મામાના નામે દીકરી કરીને છે ને જેનો યુઝ કરવામાં આવે છે, હવે એને તમે એના ડીએનએ ટેસ્ટ કરો.
હા હા.
સમજી ગયા? એટલે પોલીસ તરત જ એના ડીએનએ ટેસ્ટ કરશે બેયના, અને કડક આગવી ઠપે પૂછપરછ પોલીસ કરશે નામદાર અદાલતના આદેશથી, એટલે તરત જ દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હમ. હા, હારું હાલો, તમે જયારે કહો ત્યારે અમે આવશું.
હા, તમે છે ને એમાં આપણે હાઈકોર્ટમાં જવાની તૈયારી થોડીક રાખજો, પણ એમાં થોડા જજો જે ખર્ચો હું કરીશ ને થોડા જજો તમે કરજો.
હા હા હા, કઈ વાત.
હા, એટલે શું છે કે હું તમને મારાથી બને એટલો બધો તમને સહકાર આપીશ, કેમ કે આમાં શું છે કે તમે બધાય છે ને આવી રીતે માઈક આંગલી જિંદગી જીવે એટલે જ, અને આને નોટિસ આપી ને એટલે મજા આવી. હજી કોર્ટમાં જા ને આ ભરત રાઠોડને કહી તું એકવાર છાયા મકવાણાના હિસાબે નોટિસ કરી, પણ તું એકવાર કોર્ટમાં જા ને છાયા મકવાણાને મોકલ ને, તો તને આ બધા એવિડન્સ કોર્ટમાં બટકાવું તું જો તને ખબર પડે નામદાર અદાલતમાં નામદાર હાલો આ જે નોટિસ આપવામાં આવેલ છે એ છાયા મકવાણાની આપવામાં આવેલ છે, પણ કોના કહેવાથી આ છાયા મકવાણા અટળ કોના અંડરમાં છે, જેના મા બાપ પાસે છે કે નહીં એની તપાસ કરો.
હા હા હા. હા. હા.
આ આશ્રમમાં છે એને સેવા કરાર કર્યો છે, તો આ કયો આસારામનો એવો સંત પેદા થયો કે આને સેવા કરાર કરવી પડે? આ સિનારવો છે, આટલી બાયુના એવિડન્સ છે, આટલા આની માથે કેસ હાલે છે, આટલા ફોટા રજૂ કરી છે, તોય નામદાર આ આવી રીતે બધી આવા ડિટેલો ઊભા કરીને છોકરીને ફસાવવાનું મામા સરકારના નામે ઊભું કરે છે.
અને એમ કહે કે પરબાર એને જ્યાં જ્યાં એના ગામથી એને આને ઉપાડી ફોર વ્હીલમાં, તો પરબારું આવડા જેતપુર ગામ આવ્યું અને ત્યાં પરબારું આ સેવા કરાર પરબારો કેમ કરી લીધો? કાં ઘરે જઈને ન કર્યું કઈ?
હા.
અધવસાયર જ પરબારું કરી લીધું, એને બી કઈ તો એવું કર્યું હોય ને એમ.
હા, એટલે ઈ જે આપણે જે નોટિસ આપી છે ને ઈ તો વકીલની આપવામાં આવી છે, ઈ તો મને ડરાવવા માટે થઈને કે ભાઈ આને આવી રીતે ડર લગાડીને એટલે આ માફીના વિડીયો ને અમારા વિડીયો કાઢી નાખે, કેમ કે અટાણે તેનો ભવાડો થઈ ગયો, અટાણે ક્યાંય મોઢું નાખ્યા જેવો રહ્યો નથી.
હા હા. હા, નાખ્યા દેવાના. એમ તો એમ.
તમે સમજી ગયા? અત્યારે તમારા કાલાવડ જામનગર ડિસ્ટ્રિક્ટમાં અટાણે મામો સિનારવો મામો એક નંબર હાલ્યો જાય છે. કેવો?
હા.
ભરત રાઠોડ એક નંબરનો સિનારવો છે એવો તને સાબિત કરી દીધો. દીકરા કેસ કરીને માણાના પેટનો હતો છે ને તારો મામો ને તું બે તારી મેલી વિદ્યા હોરી કાઢી દીધી કે નહીં?
હા.
તારા મામાને તને બેયને કરી બતાવીને. અને બેટા એકવાર કોર્ટમાં કેસ કર ભરત રાઠોડ, જો તારી માનું ધાવણ થયું હોય તો, નકર મનસુખ રાઠોડ કરી બતાવ આ મેદાનમાં.
હા, એ મેદાન.
તે છાયા મકવાણાની નોટિસ બજાવે, હજી છાયા નહીં ખબર નથી, તારી આખી છાયા તડકો આવી જાય, તારે એક નંબરનો સાયો છે ને વીખી અને સાયો વીખીને તડકો ન કરી દો મને હા પાડ.
હા હા.
તને સાયો મટાડીને તારે ત્યાં ઉઘાડું કરી નાખું બધું. તું ધીરી નો રે, તારી છાયા નહીં તું જો, કેમ કે હજી છાયાને ખબર ન હોય. છાયાને શું જાય મોર કરીને આપણી માં નોટિસ કરે, શું કરે?
હા હા.
એટલે છાયા કે હું ગાયક કલાકાર, તું ગાયક કલાકાર, તું સિનારવા કર્યા તે, તું ગાયક કલાકાર પણ તે રાંડવેડાના કામ કર્યા, તને થોડી છોડીએ.
હા, તું ન્યા ગઈ શું કામ એમ?
હા, તું ભજન ગાતી ગાતી સિનારવા કરી જા, ઊભી ઊભી તું કોકના સિનારવા કરીને તું નોટિસ બજાય. હવે તું રાંડવેડાના કામ કરી દો, રાંડવેડાનો જ થાય. તારે જ્યાં કેસ કરવો હોય ત્યાં કરીને આ વિડીયો હું વાયરલ કરીશ.
હા
હા, કેમ કે અમારે કઈ ડર જ ન હોય, અમે જો બીતા હોય તો અમે આ કરી શકીએ?
હા, કરી જ ન શકે. હા.
સાહેબ, જેને તમને કહું એમાં જેનું છત્રીની છાતી સ્ટીલનું કલેજું હોય એનું કામ છે. ભરત રાઠોડ તારા મામાને વાડીએ આવતા બંધ કરી દીધા ને, અને હજી જે દરબારની બાઈ હારે તે ફોટા પાડ્યા ને તારા ફોટા છે ને ઈ હજી તને દરબારું ઘરે આવીને મારે ને એવું કરવું ઊભી રહો.
બસ. હમ હમ
કેમ કે તારા ફોટા રહ્યા ને એ સુમિતાબેને રજૂ કર્યા છે. જેની ઘરવાળી છે, જેની બાઈ છે, એને એની હારે ખંભર રાખીને ફોટા પાડ્યા છે.
હમ.
તો ઈ હવે આમાં મૂકવાનો અત્યારે હું.
હા, એમાં એને ઓલું એને ઈ બાઈ ને એક દીકરો છે હોય તને.
તમારે ત્યાં આવતા હશે, તમે ઓળખતા તો હોવ જ ને.
હા હા, ઈ દરબાર ના બેન જ છે અને ઈ સેઠ આમ બારા ના છે.
હા, તો ઈ એના ઘરવાળાને ખબર નહીં હોય.
હા, એન ઘરવાળા.
હજી છાયાને ખબર નથી આ માનો વર કેટલે હારે વાતો કરે છે ને કેટલે પ્રેમ લીલા કરે છે. આ તો મામો રે રમે મારો મામો રે રમે રે, આ સિનારવો બાપા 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 એમાં સિનારવો રમે, આ મામો નો રમે, આવો મામો કરે કઈ?
હા.
પ્રેમ તો કરવાનું હોય, પણ પ્રેમ કેવી રીતે આવી રીતે પ્રેમ કરવાના હોય? કાંઈ રૂપારી જોઈ નથી ને પકડી નથી, રૂપારી જોઈ નથી ને પકડી નથી, બધું ને આને મોજ કરી કરીને મૂકી દીધું.
હમ હમ.
શું કર્યું સમજી ગયા? એટલે આ રહ્યો ને આને બધી તમને કહું બધા બગીચાના ફૂલ તોડ્યા છે એને.
હા
એટલે આ ફૂલ આને હોરા કાઢી દેવા છે. પણ આજ કે છાયા રહીને છાયાનું ફૂલ કરમાવી દેવું છે. બેટા તારે જે કરવું એ કર, બાકી તને ઢોલકા પેટીમાં તક તને સ્ટેજમાં જ ન ચડવા દઉં એવી ગેરંટી દેવી છે.
હા
સમજી ગયા? અને છાયા મકવાણાનો ક્યાંય પ્રોગ્રામ હોય ને તો મને કીજો.
હા હા
ક્યાંય પ્રોગ્રામ હોય તો એને સ્ટેજમાંથી હેઠી નો ઉતાર. આવી રાંડું કે આર્યું તમે સિનારવા કરો છો ના?
હા
તું આજે ઓલા મામાની વાયદે સડી છે ને પાછી નોટિસો મોકલે, હારી રાંડવેડા કરતી જાય ને પાછી તું તમને કહો નોટિસો મોકલને સધરની દીકરી થતી જાય. એક સાધુ સમાજનું કલંક, સાધુ સમાજને લાછન લગાડ્યું, પાછા સમાજમાં પાછી હજી ગાયક કલાકારની દીકરી થાય.
હા.
ગાયક કલાકાર હોય ને એની કલા વાપરવાની હોય.
એમ તું કઈ એવી ન હોય તો તારા માવતર પાસે વહી જા ને એમ.
હા, સેવા કરા કરીને ન્યા કણે શિષ્ય બનીને રહીશો. અને ઓલો કહે મેં મારી દીકરીને કોને રાખી? તારી દીકરીને રાખ ને, તારી દીકરી રોડમાં જ રખડે, એને ભણાવવામાં ધ્યાન દે.
હમ.
ઓલા સુમિતાબેન ના એના છોકરા રજરી પડ્યા, તમારા છોકરા રજરી પડ્યા, અને બીજી જુવાનું આવે એને દીકરીઓ બનાવે છે.
હા
હા, મોરલા જેવી છોકરીઓ દીકરીઓ બનાવે, ઓલી તારી છોકરી જે નાની 10 વર્ષની છે એને હાસે ને.
હા
હા, તારી છોકરી અટાણે ફી વગરની સ્કૂલમાં જતી નથી, એની સ્કોલરશીપ વગર, ઈ ભણા વગરની, એની ફી વગરની ઘરે રખડે છે, ને બીજાની છોકરીઓ દીકરીઓ બનાવવાની ન્યા સેવા કરાર કરવા નીકળ્યો હારા સિનારવા.
હા.
એમ એટલે
નિવેદન દેવા ત્યાં જાય છે કાલાવડ તો.
હા, એ નિવેદન દો ને એની નકલ લઈ લીજો, એવું લાગે તો મને સાહેબ હારે વાત કરાવજો.
એ હારું.
હો હા, અને તમારી પાસે હજી પુરાવા જો મેં ફોટા મોકલ્યા, એ ફોટા અટાણે આ ઓડિયો વાયરલ કરું છું તો આ જેટલી બાયુના એને ફોટા બોટા મોકલ્યા છે, સુમિતાબેને મોકલ્યા છે.
હા હા, સુમિતાબેને મોકલાસ પણ પછી દરબાર બરબાર કઈ આમાં કઈ થાય નહીં ને.
હો, બરાબર, એ તો એને જોવાનું હોય ને આવડે આને. તમે સમજતા એને એના ઘરે મોકલ્યું છે ને એની હારે ફોટા પાડ્યા છે, એ તો ભરત રાઠોડ ને જોવાનું હોય, આપણે જોવાનું હોય? આજ મારી બાઈ ફોટા પાડી આવે ન્યા કણે તો ઈ મારે જોવાનું હોય કે આવડે એને ન્યા મોકલીને તું ન્યા કણે તારી બાઈ ફોટા પાડે તો ઈ તો ભરત રાઠોડ હારે સમજવાનું, આપણે જ કીધું નથી. અને ઈ દરબાર નહીં જોવાનું હોય કે આપણે બાયું ન્યા મોકલાય નહીં આવી ઠેકાણે, અહીંયા મોકલો પછી ઓલે ન્યા અંગર રંગરેલિયા મનાવતા હોય આને જોવાનું હોય.
હા હા
ફોટા ભાઈ આપણે જ કીધું નથી, આપણે ખબર નથી આ કોની બાઈ છે, આપણે જાણતા નથી.
હા, હા
એમ ઈ એને જોવાનું હોય અને એને પોલીસ કેસ કરવો જોઈએ આ ફોટાની હિસાબે કે ભાઈ આ લોકો જે છે મામા સરકારના નામે મારી બાઈની હારે ફોટા પડ્યા હતા, જેના ફોટા વાયરલ થતા એને કેસ કરવો જોઈએ.
હા.
કેમ કે ઈ તો આજે ન્યા આશ્રમમાં જે કાંઈ થયું છે, સાફા બાંધીને દરબાર જેવા સાફા બાંધીને બાઈઓ હારે ફોટા પાડો તો ઈ તો એને જોવાનું હોય ને કે તમે તમારી બાઈઓને ન્યા આગળ મામા સરકાર મોકલી હતી, દાવા થતા થયા, તમે સાંભળો હવે.
હમ. હા.
કે તમે ન્યા મોકલી તો ગઈ હોય ને ઈવડો ભેગો ગયો હોય એને ખબર નહીં રહી હોય.
હા.
આ ખભા હાથ મૂકીને ફોટા મૂક્યા તો ઈ એને જોવાનું હોય, કેસ કરવો જોઈએ.
હા હા, સાચી વાત.
ભરત માથે કેસ કરવો જોઈએ, કેમ કે આ તો મેટર ચાલુ જ છે ને, અને હજી તો ઘણીના ફોટા આવવાના છે, કેટલી બાયુના છે એ બધાના ફોટા આવવાના છે.
હા હા
કેમ કે અમારે તો તમે પુરાવો દ્યો, ફોટા દ્યો તો કરવાનું જ હોય.
હા
બરાબર.
હા હા
સારું, હવે આપણે છે ને હાઈકોર્ટમાં તમે પટકારવાની તૈયારી રાખજો. હાલો, એક દિવસ તમે આવી જાઓ એટલે આપણે અમદાવાદ વ્યા જઈએ, ગાડી લઈ લીજો સીએનજી.
હા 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 હા
હો, આજે નિવેદન દઈ આવો, પછી તમે આવજો અને નિવેદનની નકલ લઈ લીજો પોલીસ સાહેબ પાસેથી.
હા
તમારો બીટ જમાદાર જે પીએસઆઈ હોય એની યાર એવું લાગે તો મને વાત કરાવજો.
હા.
હો હા હા. હાલો.
હેલો મનસુખભાઈ.
હા,
એ જમાદાર ને દઉં.
આપો.
એ જમાદાર ને દઉં.
પછી બોલા ભાઈ કઈ માંગે નહીં પેલા.
આ જમાદાર છે.
હાલો.
નમસ્કાર સાહેબ. હાલો.
હાલો.
નમસ્કાર સાહેબ.
હા નમસ્કાર, બોલો બોલો.
એ મનસુખભાઈ બોલું રામોદથી.
હા બોલો ને, ક્યાંથી બોલો?
એ રામોદથી બોલું, સામાજિક કાર્યકર.
હાજી બોલો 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 બોલો.
હા, તમે આપણે નવા ગામના બીટ જમાદાર છો?
હા
હાજી હાજી. આ ભરત રાઠોડ વાળું જે છે એમાં હર્ષાબેન જે કઈ નિવેદન દેવા આવ્યા છે ને એમાં,
હા, નિવેદન દેવા આવ્યા.
હવે એને તાંત્રિક વિધિના નામે ઘણા આવા ઘણી બાઈઓને ફસાવી છે, જેની આપ સાહેબ તો જો કે તમે તો બીટ જમાદાર છો એટલે તમે ત્યાંના સ્થાનિક અને વાકેફ હોવ, બીટ જમાદાર એટલે ઘરના સભ્ય.
હમ હમ. હા હા.
હા, એમ એટલે તમારા વિસ્તારનું છે. અને આ બેન છે ને એમને બીજી પણ આને ભરત રાઠોડ બાયુ કરી છે, અટણ છાયા મકવાણા છે કરીને છોકરી.
કાંઈ વાંધો નહીં, બરોબર.
હમ.
તમારે જે કઈ પ્રશ્ન હોય એવું હોય તો મને કહેજો, રૂબરૂ આવજો. અને છાયાબેને હે ને તમારા વિરુદ્ધમાં એક અરજી કરી છે, તો તમારી બાબતે એક નિવેદન લખાવવા ગ્રામ્ય પોલીસ સ્ટેશન પધારવાનું છે.
એમ છે. હા, મને તમે છે ને બીએનએસએસ મુજબ મને જે કાંઈ નિવેદન ક્યાં અનુસંધાને લેવાનું છે જેમાં મને તમે નોટિસ કરજો એટલે હું ત્યાં આવી જઈશ.
હા હા, કાંઈ વાંધો નહીં. હું તમારો એડ્રેસ મને પાકું દેજો, હું આ પેન પાસે નંબર લઈ લઉં છું.
મારું એડ્રેસ છે ને સાહેબ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હા હા હા.
હા, અને આ નિવેદન તમારે જે લેવાનું છે કયા કારણોસર ને કયા અનુસંધાને લેવાનું છે, અને છાયાબેને અરજી દીધી છે તો છાયાબેન ન્યાની શું છે એવું પેલા બધું કરજો, જેથી કરીને પોલીસ ઉપર આક્ષેપ ન થઈ શકે.
ના ના, કાંઈ વાંધો
કેમ કે એમાં શું છે, તમને અરજી દીધી પણ એ ક્યાંની છે છાયાબેન?
હા, આપું હું બેનને.
જી.
હાલો.
હા હા બેન.
હા
હા, તમે તમારું નિવેદન અહીંયા લખાવી દો અને નિવેદનની નકલ તમે લઈ લીજો.
હા હા. પણ નકલ લેવાનું ના પાડશે કે હજી આ ગુનો દાખલ નથી કર્યો ને એટલે નિવેદન દીધું ને કે
આપો ને, આપો ને, એને નકલ તો આપવી જોઈએ ને, કાયદા મુજબ તમારે નકલ એની નિવેદનની નકલ આપવી જોઈએ.
ના પાડે છે એમ કે હજી ગુનો દાખલ નથી કર્યો એટલે નકલ ન દેવાય.
આપો આપો એમને, હું કહું એને.
હાલે નકલ.
એ મારે નથી વાત કરવી. તમારો પ્રશ્ન હોય તમારે મારી સાથે, મારે બીજા હારે કોઈ હારે વાત મળી જાય
હા, તો એ ના પાડે છે એમ જમાદાર.
આમાં ના પાડે બેન, આ વહમો કે ફોન છે.
તમારે જવું હોય.
એવું છે.
આ ફોન રહ્યો ને થોડો કરંટ વાળો ફોન આવે.
પણ અહીંયા સાહેબ છે એને રૂબરૂ આમ દઈ દે, કહું તો કે ભાઈ આની નકલ અમને આપો એમ.
જી જી, કાંઈ વાંધો આપશે. એ તો નો આપે તો એ તો કોર્ટ પછી આપણે નામદાર કોર્ટમાં જવું ને ત્યારે એ તો એને નથી આપી, નો આપે એના માટે એ તો કોર્ટ ને એને જોવાનું હોય. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, કાંઈ વાંધો, ઓકે.
સારું.
હાજી.